એ ઓલા હાથે મારા રાવણ જોગીના ભરજે, પણ બુમાડે થઈ જા મારા વીરા ખેતલા બેઠો. હો તન વધામણા આવે મારી જોને હરબાઈ સોગણિયું ના.
સોગઠ માર ચાવી મારા વીરા સોરી જે દિશા, એ મારા વીરા હાલો જેને પરણવા, ફેરા ફેરો નહીં મારો વીરો ખેતલો જે દિશા. ઓહો મારી આયુ પેલાનો જે દિયા કેવા.
રસિક ભુવા, આપણા ઘરે દીકરા અને દીકરી પરણે એટલે બાપને હરખ હોય, માને હરખ હોય, એ સાહેબ મામાને હરખ હોય, મોહાળને હરખ હોય. પણ મારો ધરતીનો વારજલો વીર ખેતલો પરણવા આયલો ને જગ 33 કોટી દેવતાને હરખ હોય હતો ભાઈ. હો એ ભાવનગરની બાજુમાં સોગઠ, ભાવનગર ને વલભીપુર મૂકો એટલે વચ્ચે સોગઠ ગામ કહેવાય, સોગઠ સમાયડી કહેવાય. હાલ મોજૂદ રામ બાપુનું સોગઠ છે ભાઈ. આપો વીર ખેતલો ચોરીએ ચડ્યો ને, ચોરીના મંગલ ચાર હજી ત્યાં પડ્યા છે ભાઈ, હજી ચોરીઓ પડી છે સોગઠ ગામમાં. આ યંગ પ્રજા છે ને એને મારે કેવું છે કે દીકરો પરણવા જાય ને એના બાપને ખબર હોય, એની માને ખબર હોય, એના મોહાળને ખબર હોય કે કેમ દીકરા પરણાવાય છે. ઓડી જોઈશે, મર્સિડીઝ જોઈશે, જગવાર જોઈશે તો હું પરણવા બેહીશ. પણ આપો ખેટલો પરણવાનો તેથી ઓડી મર્સિડીઝ કાંઈ નહોતી ભાઈ. આપો ખેટલો ચોગઠની માલપાથી સોરીએ છેડ્યો ને તેથી ઓડી મર્સિડીઝ કાંઈ નહોતી, તેથી આપો આવ્યો પણ કેવો એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા ખેતલિયાની જાન મારે.
એ કુમ કુમ પગલી પાડી રંગ મેલ મારે. આવ્યો મારો વીરો ખેતલો યાદ, હાથીડા શણગાર્યા હાથા હોન લે રે. એ 92 લાખ ગોડલિયાની ગમસાણું રે, વીરો રે ખેતલિયો આલો રે પરાણવા રે. જોહો
એ મારી ધરાન વાળી તું ખોડિયાલ ધોળજે અને લોબડીએ રાખજે મારી ગાડી ખોડિયાલ તું લાગ. પણ ધરામાં હતી મારી હોના વરણની જોને માં ખોડિયાલ તું માછલીઓ. એ તેથી માછલીએ મારી ખોડિયાલ જોને મનડા મોયા.
એ કુગસ્યો તો ખોડિયાર કે ઘરનો દુબળો, હનમાડી ચારે વાછર ને વેદ, પણ માડી ઓઠે ઓઠે મારી ગાંડી ખોડિયાર ના નામનો ભેળિયો. એ ઓલા ખોરસા ધૂણાવે મારી ગાંડી ખોડિયાર ખોરસા.
મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ડોબરિયાના કણ ભાગલાનો ધણી, ભાગલાનો ધણી. એ મારી વેણ જાય, મારી ખોડિયાલ તારો વેણ નો વટાવ જાય નહીં. બોલો બોલો મારી ખેંગારી, મારી ખોડિયાલ તને બોલાવું. સાહેબ, માટેલિયા ધરાની કયો તો એ તાતણિયાના તીરની કયો તો એ મારા ગળધરાના ઘાટની કયો તો મારી ખોડિયાલ તો એક ને એક છે ભાઈ. પણ રસિક ભુવા જ્યાં જ્યાં મારી ખોડિયાલનું ગોતું પડ્યું ને એ કોઈના બાપની મજા નથી મારી ખોડિયાલના ગોતા ઉકેલી હગે. પણ મારી માટેલિયા બેગડાની મારી ગાંડી ખોડિયાલ ઉતરે અને જો ખરીના છઠ્ઠા ભાગની મારી પાસે થઈ થવાની વાતો ન માને ને એ તો મારી ડોબરિયાની ખોડિયાલ હોય, ખોડિયાલ હોય.
એ ખોડલ તારી ભક્તિમાં, એ ખોડલ તારી ભક્તિમાં તમે એવા રે રંગાણામાં, અમે છોરું તમારા, તમે માવતર છો મારા. એ સુખ હોય કે દુઃખ મારી તને પૂજવાના. એ જગત માને કે નો માને અમે તને માનવાના. એ ખોડિયાર તારી ભક્તિમાં એ ખોડિયાર તારી ભક્તિમાં અમે એવા રે રંગાણા. તું માવતર છો મારો, અમે છોરું છીએ તમારા. એ
એ કાંધન લીધો મામડિયા એ કરંડિયો, અને હજી પિતા મામડિયા પાછું વરી જોઈ લે, વરી જોઈ લે, વરી જોઈ લે. કોણ કે છે? એક ગળધારના ઘાટની મારી ખેંગારી ખોડિયાલ કે મામડિયા, તું અમારો બાપ છો, અમે તારી દીકરીઓ છે. એ મામડીયો તારણ મનની માલપા વિચાર કરવા મળ્યો કે મારા ઘરે કોઈ દીકરીઓ નહીં, મારા ઘરે તો કોઈક નાગણી અવતરી છે ભાઈ. હા, મારા ઘરે કોઈ દીકરીઓ નહીં, મારા ઘરે કોઈક નાગણી અવતરી છે. તેથી મામડીયો ચારણ એક કંડિયાની માલપા લઈ અને ભાખરિયા ભડવાળાનો ને ભાઈ, સુરેન્દ્રનગર લખતરની બાજુમાં ભાખરિયા ભડવાળાનો નેહ કહેવાય ભાઈ. જ્યાં હેણ કુવો હાલ મોજું છે રસિક બુવા, એ હેણ કુવાની માલપા મારી આઈ ચારણ શક્તિને રેડવા મળ્યો ભાઈ. એક દીકરી, બીજી દીકરી, ત્રીજી દીકરી, આમ કરતા 6 દીકરીને રાફડાની માલપા રેડી દીધી. જ્યાં મારી ખોડિયાલ ને કંડિયાની માલપાથી કાઢીને રાફડાની માલપા રેડવા જાય ને ડાબા પગની પેની મારે તો રાફડાની માલપા મારી ખોડિયાલ કે રેવા દે મામડિયા, તું અમારો બાપ છો, અમે તારી દીકરીઓ છે બાપ. અને છતાંય મામડીઓ ચારણ માને નહીં, હાથે બેનું ને રાફડાની માલપા રેડી ભાઈ. અને તેથી મારી આ શક્તિ ચારણ શક્તિ કહેવાય ભાઈ. એના બાપને હરા બાપે જા મામડિયા, હરાહર કળયુગની માલપા જો વનનો રોજડો ન બનાવી તો અમે મામડિયાની ખોડિયાલ નો કહેવાય ભાઈ. આ વનની માલપા રોજડા બન્યા ને મારી ખોડિયાલના હરાપે બન્યા છે ભાઈ. અને તેથી બાપનું બારમું કરે, દીકરા કરે, પણ હાય મામડિયા ચારણનું બારમું હાથે બેનું કરવા આવેલી ભાઈ હો. અને રોતી રોતી એ મરસિયા ગાતી ગાતી એ બાપનો રોજો ગાય, પણ કેવો ગાય, રોજો ગાય પણ કેવો ગાય, રોજો ગાય પણ કેવો ગાય. એ ભાઈ કોને મારો માનો રોજો રે, એ મારી આઈ ખોડિયાલ નો રોજો, મારી આઈ ચારણ નો રોજો.
એ ડુંગરા ભાખરા સરતો, એ બાયુ સરોવર પાણી પીતો, એ મારી આઈ ખોડિયાર નો રોજો, એ મારી ખોડિયાર માનો રોજો.
આવો મનસુખ દાદા આવો. એ મળી આપે ઉપજા માં બ્રહ્માણી આપે નિપજા. એ મારી નોતો ઘડો મારી હોની હુતારે બાઈ બ્રહ્માણી જો ને તારો ઘાટ જો, તારો ઘાટ જો, તારો ઘાટ જો. પણ મારી બ્રહ્માજીના, એ મારી બ્રહ્માજીના મુખા કમળમાંથી જો ને માતાજી તમે ઉપજા. એ તેથી ભ્રમાણી ધૈરા જો ને ભાઈ તમારા નામને ભ્રમાણી જા.
એ મારી ચવદ ભુવન મારતી.